આય મારી કાળકા રમવા આય, આય મારી માં આય, આય મારી બોલાવું રે.
Hello guys, welcome back to my new editing video. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયો, આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી હજુમાં પહેલાં બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે Alight Motion એપમાં આવી જવાનું છે અને Alight Motion એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ. Hello guys, welcome back to my editing video. તો આજે આપણે મહાકાલી માતાનું જોરદાર સ્ટેટસ બનાવવાના છીએ. તો સૌ પહેલાં તમારે Alight Motion એપમાં આવી જવાનું છે. એમાં તમારે એક્સમેલ પહેલાં એડ કરવાની છે, મહાકાળીમાં એક્સમેલ, અને આ એક્સમેલની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો સૌ પહેલાં આપણે એક્સમેલમાં આવી જઈશું. એક્સમેલમાં આવ્યા પછી તમે જોઈ શકો છો આપણું બધું મટીરિયલ એડ કરેલું છે. ખાલી એમાં આપણે ફોટાની સોંગ એડ કરવાનું છે. તો સૌ પહેલાં આપણે અહીંયા ફર્સ્ટમાં આવી જવાનું છે અને પ્લસ લાઇકમાં જઈ ઓડિયોવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે સોંગ એડ કરી દઈશું. સિમ્પલી આ સોંગ એડ કરી દઈશું અને સોંગને ખેંચીને આ રીતે બધા નીચે લઈ દઈશું, બસ આ રીતે. અને આપણે સોંગની લંબાઈ આપણે વિડીયો લંબાઈ સુધી રાખવાની છે અને વધારાનો ભાગ હોય તો એને કટ પણ કરી દઈશું આ રીતે. સિમ્પલી 14.16 સેકન્ડ બીટ આવે તે બીટ પર સિમ્પલ આવી જવાનું છે ને એથી જે સોંગનો વધારાનો ભાગ હોય પાછળનો ભાગ, એ પાછળનો ભાગ કટ કરી દઈશું. સિમ્પલ આપણે સોંગમાં આવી જઈશું ને ત્યાં ઓપ્શનમાં જઈને એથી કટ કરી દઈશું પાછળનો ભાગ, બસ આ રીતે. આટલું થઈ જાય. હવે સિમ્પલી આપણે ફર્સ્ટમાં આવી જવાનું છે ને તમે જોશો તો આપને ટેક્સ્ટ લેયર અને ઇમોજી જોવા મળશે. સિમ્પલ તમારે અહીંયાથી આ ગ્રુપમાં આવી જવાનું છે. સિમ્પલી ગ્રુપમાં આવ્યા પછી એડિટ ગ્રુપ, અહીંયા તમને ટેક્સ્ટ લેયર અને અહીંયાથી ઇમોજી જોવા મળશે. સિમ્પલી તમારે 3D emoji font description બોક્સમાં મળી જશે. ફોન્ટ ડાઉનલોડ કરી અને લાઇટ મોશનમાં એડ કરી દેજો, એટલે તમારા પણ આ ટાઈપની 3D font આવી જશે અને એમાં બધી ઇફેક્ટો એડ કરી લેજો. ખાલી તમારે કંઈ પણ ઇમોજી ચેન્જ કરવી હોય તમે ચેન્જ કરી શકો છો, કલર બી છે. તો આટલું કરી સિમ્પલ બે કહીશું. આટલું થઈ જાય તો સિમ્પલી અહીં તમારે થોડું આગળ આવવાનું છે, જ્યાં સુધી આપણી ટેક્સ્ટ લેયર છે ત્યાં સુધી. અહીંયા તમારે 9.24 સેકન્ડની બીટ છે તે બીટ પર સિમ્પલ આવી જવાનું છે ને તે આપણે જેટલા બીટ છે બધા બીટમાં આપણે ફોટા એડ કરવાના છે. સૌ પહેલાં આપણે આ રીતે અહીંયા ફર્સ્ટમાં આવી જવાનું છે અને અહીંયા પ્લસ લાઇકમાં જઈ મીડિયાવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે ફોટા એડ કરવાના છે મહાકાલી માતાના. સિમ્પલ હું તમને એક ફોટો એડ કરીને બતાવી દઉં. સિમ્પલી આ રીતે ફોટો લેવાનો છે અને ઉપર તમારે થ્રી ડોટમાં જઈ અને તમારા ફોટાને ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે. સિમ્પલી આ રીતે તમને ઓપ્શન જોવા મળશે fill compression area. Fill compression area એટલે આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે અને એની લંબાઈ આપણે આગલા બીટ સુધી લંબાઈ દેવાની છે અને વધારાનો ભાગ આ રીતે કટ કરી દઈશું, પાછળનો ભાગ, બસ આ રીતે. તો આ રીતે મેં એક ફોટો એડ કરી દીધો છે. આ રીતે એમાં બધા ફોટા એડ કરવાના છે, તો એમાં ફટાફટ ફોટો એડ કરી દઉં.
આ રીતે તમારે બધા ફોટા એડ કરી દેવાના છે. આટલું રહે, સિમ્પલી તમારે નીચે આવવાનું છે અને એ તમને એક ઇફેક્ટ જોવા મળશે, ઇફેક્ટ 1. તો સિમ્પલી એની ઇફેક્ટ આપણે કોપી કરી દેવાની છે લેયરની. સિમ્પલી આ રીતે ઇફેક્ટ વાળા ઓપ્શનમાં જઈ થ્રી ડોટ પર જઈ કોપી ઇફેક્ટ, આ રીતે ઇફેક્ટ કોપી કરી દેવાની છે. અને ત્યાંથી જે આપણા પહેલાં નાના નાના ફોટા આવે સિમ્પલી, તો આ ફોટામાં આપણે ઇફેક્ટ પેસ્ટ કરવાની છે. સિમ્પલી અને તમારો લોંગ ફોટો આવશે વચમાં, તો લોંગ ફોટામાં અને એના આગલા બે ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરવાની નથી. તો સિમ્પલી તમારે 11.7 સેકન્ડની બીટ આવે તે બીટ સુધી આપણે આ ઇફેક્ટ પેસ્ટ કરવાની છે, જે ઇફેક્ટ કોપી કરી. તો સિમ્પલી આ રીતે ફોટામાં આવી જઈશું, ઇફેક્ટ વાળા ઓપ્શનમાં જઈ થ્રી ડોટ પર જઈ પેસ્ટ ઇફેક્ટ, બસ આ રીતે. તો આ રીતે હું ફટાફટ ઇફેક્ટ પેસ્ટ કરી દઉં. બસ આ રીતે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની છે. અને આગળ લોંગ ફોટો આવશે તો સિમ્પલી એમાં ઇફેક્ટ પેસ્ટ કરવા નથી અને એના આગળના બે બીજા ફોટા આવે એમાં પણ ઇફેક્ટ પેસ્ટ કરવાની નથી અને એના આગળના જેટલા ફોટા આવે નાના નાના બધા ફોટામાં આપણે ઇફેક્ટ પેસ્ટ કરવાની છે. અને તમે લાસ્ટમાં જે ફોટો આવે એમાં પણ ઇફેક્ટ પેસ્ટ કરવાની નથી, એમાં બીજી ઇફેક્ટ પેસ્ટ કરવાની છે. તો સિમ્પલી ત્યાંથી આપણે 12.21 સેકન્ડની બીટ છે, ત્યાંથી જેટલા ફોટા ચાલુ થાય બધા ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું આ જે કોપી કરીએ. બસ આ રીતે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની છે. અને તમારે એક લાસ્ટમાં અને એક તમને વચ્ચે એક ફોટો જોવા મળશે, એમાં આપણે ઇફેક્ટ બીજી કોપી કરવાની છે. સિમ્પલી એ ફોટાની નીચે આવી જવાનું છે અને એ તમને એક લેયર જોવા મળશે ઇફેક્ટ 2. તો સિમ્પલી એ લેયરની આપણે ઇફેક્ટ કોપી કરી દેવાની છે. આ રીતે ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈ થ્રી ડોટ પર જઈ ત્યાંથી કોપી ઇફેક્ટ, બસ આટલું રહે. સિમ્પલ બે કહીશું. ત્યાંથી આપણે જે બે લોંગ ફોટા હતા, એક વચ્ચે તો 11 સેકન્ડે અને એક લાસ્ટમાં, તો એ બે ફોટામાં ઇફેક્ટ પેસ્ટ કરવાની છે આ રીતે. અને એક આપણે લાસ્ટમાં ફોટો હતો એમાં આ બે ફોટામાં આપણે ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું. બસ આ રીતે આટલું થઈ જાય પછી સિમ્પલી તમારે આગળના ભાગમાં તમારે કોઈ બી એક ફોટો સિલેક્ટ કરી દેવાનો છે સિમ્પલ લોંગ પ્રેસ કરીને. બસ આ રીતે. અને તમારે ટીક થઈ જાય તો પછી સિમ્પલી તમારે બધા ફોટા ટીક કરી દેવાના, જે આપણે ફોટા એડ કર્યા એ ફોટા ખાલી.
સિમ્પલી આ રીતે ફોટા ટીક કરી દેવાના છે અને ઉપર તમારા ઓપ્શનમાં જઈને એ તમારે ગ્રુપ બનાવી દેવાનું છે ફોટાનું. સિમ્પલી આ રીતે આટલું થઈ જાય તો સિમ્પલી આપણે ગ્રુપને ખેંચીને સોંગની ઉપર લાવવાનું છે. સિમ્પલી એમાં બધી ઇફેક્ટો લાગી જાય. બસ આ રીતે. અને જે આપણે બે ટેક્સ લેયર હતી એ લેયરને પણ એ ડિલીટ કરી દઈશું. આ બે લેયરને એનું હવે કંઈ કામ નથી. સિમ્પલી આ રીતે લેયરમાં જઈ ત્યાંથી ડિલીટ, સિમ્પલી આ રીતે. બસ આ રીતે. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બની રેડી થઈ ગયો છે. એમાં બધી ઇફેક્ટો પણ આપણે પેસ્ટ કરી દીધી છે. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બની રેડી થઈ ગયો છે. તમે એકવાર વિડીયો જોઈ લો. તો અહીંયા આપણો આ ટાઈપનો વિડીયો બની રેડી થઈ ગયો છે અને સિમ્પલ તમે જોશો તો તમને મારો ટેક્સ્ટ લોગો જોવા મળશે. તો સિમ્પલ તમારે આ લેયરમાં જઈને એ તમારે ટેક્સ્ટ લોગો ચેન્જ કરી દેવાનો છે. આટલું કર્યા પછી સિમ્પલ તમારે એક્સપોર્ટ વાળા ઓપ્શનમાં જઈને એ ફૂલ એચડીમાં વિડીયોને એક્સપોર્ટ કરી દેવાનો છે. તો વિડીયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તબ તક કે લીએ રાધે રાધે, જય દ્વારકાધીશ.